નમસ્કાર મિત્રો, બી નચિકેતા કાર્યક્રમ અંતર્ગત આપણે પાથ ઓફ success ની વાત કરવા માટે અહીં પ્રસ્તુત થયા છીએ. આપણે આગળ જોયું કે પ્રથમ શ્લોક દ્વારા, શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોક દ્વારા આપણે જોયું કે કઈ રીતે સફળતા પ્રાપ્ત કરવા માટે આપણને શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોકો મદદરૂપ થઈ રહ્યા છે. એક ધૃતરાષ્ટ્ર જેવા આપણે અંધ અજ્ઞાન રૂપી અંધકારમાં હોઈએ તો પણ સંજય જેવો દિવ્ય દ્રષ્ટા મળે તો કઈ રીતે આગળ વધી શકાય એની વાત આપણે આગળ કરી. આપના આવકારદાયક પ્રતિભાવોને પરિણામે બીજી વાર હું આપની સમક્ષ હાજર થયો છું. આજે વાત કરવી છે એવી જ કંઈક બીજી બાબતની, સફળતા માટેની. માની લો કે તમારે એક ગામથી બીજે ગામ જવું છે. માની લો કે તમારે ન્યુયોર્ક જવું છે, તો સીધે સીધા પરિચિત હશો આપ ન્યુયોર્કથી તો વાત અલગ છે, બાકી ન્યુયોર્ક પહોંચવું છે તો સીધે સીધા પહોંચી નહીં શકાય. તમે એ વાતને એ ગામ, એ ન્યુયોર્ક જવા માટે કઈ ફ્લાઇટ મળશે, કેવી રીતે પહોંચાશે એ પહેલાં તમે ઇન્ટરનેટ દ્વારા જોઈશું, પછી ત્યાં જવા માટેની ટિકિટ કઢાવશો. તો આ જ રીતે બીજો પહેલા અધ્યાયનો બીજો શ્લોક સંજય દ્વારા કહેવાય છે. દ્રષ્ટવા પાંડવાનીકમ વ્યુઢમ દુર્યોધનસ્તથા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમ બ્રવીત. દુર્યોધન દ્રોણાચાર્ય પાસે જાય છે અને બંને સાથે મળી અને પાંડવોની જે વ્યૂહરચના છે એને જોઈ રહ્યા છે. આપણે પણ આ રીતે જ સફળતાને જોવી જોઈએ. દુર્યોધન કંઈ નકારાત્મક પાત્ર છે એવું નથી, અને સફળતાના રસ્તા ઉપર જતા પથિકે દરેક જગ્યાએ સારું લાગે એ મેળવી લેવું જોઈએ. દુર્યોધન પાસેથી અહીંયા એ બાબત શીખવાની છે. દુર્યોધનનો પ્રવેશ થયો છે જો, અને દુર્યોધન પાંડવોના પાંડવોની વ્યૂહરચના જોઈ રહ્યો છે. કૌરવ સેના ત્યાં ઊભી છે, બંનેનો પ્રવેશ થઈ ચૂક્યો છે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં. એટલે પાંડવો છે એ શુભતાનું, સારપનું પ્રતીક છે અને કૌરવો છે એ બુરાઈનું પ્રતીક છે. જ્યારે સફળતા માટે જઈ રહ્યા છીએ ત્યારે આ બંને બાબતો હોવાની. અને અહીંયા દ્રોણાચાર્ય સાથે દુર્યોધન તેને જોઈ રહ્યો છે. દુર્યોધનનું લક્ષ્ય તો એ છે કે પાંડવો સામે જીતવું, બંને પક્ષે હોવાનું ને. દુર્યોધન પાસે તો એ લક્ષ્ય હતું કે પાંડવોને હરાવી દેવા.
આપણે આપણા કામમાં પૂરેપૂરું સફળ થવું હોય તો આપણે એ કામને બરોબર નિહાળવું જોઈએ. જો ગુજરાતીમાં સરસ શબ્દ છે નિહાળવું, બરોબર ધ્યાનથી જોવું, એમાં કઈ કઈ ખામીઓ છે, કઈ ખૂબીઓ છે, અને એ બધા જનો એક ચાર્ટ તૈયાર કરો, તમારો વ્યૂહ તૈયાર કરો, ચક્રવ્યૂહ તૈયાર કરો. તમારા ચક્રવ્યૂહથી સામેના વ્યૂહને તોડી શકાશે અને લક્ષ્ય સુધી પહોંચી શકાશે. એ સમજાવે છે અહીંયા દુર્યોધન. અને દ્રોણાચાર્ય સાથે આપણે આગળ પણ વાત કરી કે જેવી રીતે ધૃતરાષ્ટ્રનો ગુરુ માર્ગદર્શક સંજય બને છે, એમ અહીંયા દુર્યોધનના માર્ગદર્શક માર્ગદર્શક વગર એ શક્ય નથી. કારણ કે ત્યાં પહોંચેલો જે વ્યક્તિ, તમારે સફળ થવું છે, પણ જે બાબતમાં સફળતા હાંસિલ કરી શક્યો છે જે વ્યક્તિ, એ આપને સમજાવી શકે કે ત્યાં શું સ્થિતિ છે. એટલે અહીંયા દ્રોણાચાર્ય સાથે છે, કારણ કે એ યુદ્ધના પૂરેપૂરા પારંગત વ્યક્તિ છે અને દુર્યોધન પોતે પણ એક યુદ્ધ કૌશલ વ્યક્તિત્વ ધરાવે છે. તો આ બંને બાબત, એક તો આપણામાં પૂરેપૂરી કુશળતા હોવી જોઈએ અને એ વ્યૂહરચના છે, એ વ્યૂહરચનાને કેવી રીતે આપણે તોડી શકીએ એ માટે સૌપ્રથમ તો આપણે આપણા કામને નિહાળીએ. આપણે જે કામ કરવામાં છીએ એ કામમાં આપણે સફળ થવું છે તો એ કામને નિહાળીએ, જોઈએ કે ક્યાં ક્યાંમાં ખૂબીઓ ખામીઓ, હું શું કરી શકું, ક્યાંથી પ્રવેશ કરી શકાય આ કામમાં, આ કામ કઈ બાજુએથી શરૂ કરીએ તો ઝડપથી કામ પતે. આ વિવેક બુદ્ધિનું પ્રથમ પગથિયું છે અને જ્યારે વિવેક બુદ્ધિ આવી ગઈ ત્યારે સફળતાનો એ પંથ શરૂ થઈ જાય છે. અહીંયા સંજય ધૃતરાષ્ટ્રના જવાબમાં સૌપ્રથમ આ શ્લોક કહે છે અને એ શ્લોક આપણને સમજાવે છે કે ભાઈ સૌપ્રથમ તો નિહાળો, જુઓ અને પછી નિર્ણય લો કે તમારે શું કરવું છે. એટલે અહીંયા આપણે બીજી બાબત એ સમજ્યા કે આપણે જે કામ કરવા માંગીએ છીએ, આપણે જે સફળતાના રસ્તા ઉપર ચાલવા માંગીએ છીએ, એ રસ્તાને બરાબર જોઈએ, એ એ કાર્યને બરાબર જોઈએ, એમાંથી આપણે તારણ કાઢીએ કે આમાં મારી પાસે શું છે અને હું આને કઈ રીતે મેળવી શકું. આ બે બાબત આપણે જોવાની છે. બીજા શ્લોકમાંથી એ આપણે જોઈ કે સૌપ્રથમ તો આપણું લક્ષ્ય છે એને નિહાળીએ અને જોઈએ કે આમાં આપણે સારપને પ્રાપ્ત કરવાની છે તો એ સા એ શુભ પરિણામ પ્રાપ્ત કરવા માટે આપણે કઈ કઈ અડચણો આવશે. એ પછીના શ્લોકમાં એ અલગ અલગ યોદ્ધાઓ વિશે વાત કરે છે કે આ છે, આ છે, આ છે, શું અડચણો છે અને શું આપણાથી સરળતાથી એને એ મુશ્કેલીઓને પાર કરી શકાય છે એ પણ એ જોઈશે. તો આવી રીતે સૌપ્રથમ આપ આપ જે પણ કાર્યમાં આગળ વધવા માંગો છો એ કાર્યમાં એ કાર્યને બરોબર નિહાળો અને આપણી પાસે શું છે એનું મૂલ્યાંકન કરો અને કાર્યમાં કંઈક ખૂબી ખામીઓ છે એ પણ નિહાળો, એ પણ જુઓ. ત્યાર પછીના આગળના આવા સફળતાના પથ ઉપર આપણે એક એક વ્યૂહ ભેદતા જઈશું ગીતાજીના શબ્દોની સાથે. ત્યાં સુધી મને રજા આપશો. કૃષ્ણ વંદે જગતગુરુ. નમસ્કાર.